હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલના બજારમાં નિફ્ટી સેન્સેક્સ કરતાં મિડકેપ અને સ્મોલ કેપના શેરોમાં જોરદાર ઘટાડો હતો અને ઘણી કંપનીઓ ત્રણથી ચાર ટકામાં પાંચ ટકા ઘટાડો હતો. તમારા અને મારા પોર્ટફોલિયોમાં પણ શેરો હતા તે જોરદાર ઘટ્યા છે, પરંતુ આ બજાર સતત ઘસાતું જાય છે. હવે આજે આપણે ખાસ વાત કરવાની છે કે અમેરિકા અને ભારતના જે ટેરિફ વોરની વાતો છે એમાં શું છે? Trump સાહેબ અને મોદી સાહેબની દોસ્તી સાચી છે કે ખોખલી છે? મિત્રો, શું થયું અમેરિકાના પ્રવાસ દરમિયાન કે જેનાથી બજારમાં આટલો ઘટાડો આવ્યો? બધાની અપેક્ષા એવી હતી કે મોદી સાહેબના મોદી સાહેબના પ્રવાસ દરમિયાન કાંઈક સારું નીકળશે અને બજાર ચાલશે, પરંતુ એનાથી ઉલટું થયું. ભારતીય બજારમાં જોરદાર ઘટાડો આવ્યો અને એની અસર શું પડશે આગળમાં એની પણ થોડીક વાતો કરીએ. આમ તો Trump સાહેબ મોદી સાહેબને ગળે લગાડે છે, સરસ મહેમાન ગતિ કરે છે, પરંતુ જ્યારે મોદી સાહેબ અમેરિકાની ધરતી ઉપર પગ મૂકવાના હતા એના પહેલાં Trump એ ટેરિફ વોર માટેનું જે ઓર્ડર હતો એના ઉપર સાઇન કરી દીધી. હવે આ ઓર્ડર શું છે કે અમેરિકાનું કહેવાનું એવું થાય છે કે અમારો માલ જે દેશમાં નિકાસ થાય, જે દેશમાં જાય, એમાંથી ભારત વધારેમાં વધારે ટેક્સ ટેક્સ લગાવવા લગાવવાવાળો દેશ છે. તે અમારા માલ ઉપર ખૂબ ટેક્સ લગાવે, વીસ ટકા, પચીસ ટકા, અમુક બાબતોમાં તો તે બાઇકો ઉપર સો ટકા ટેક્સ લગાવે અને અમે ભારતીય માલ જે અમારા દેશમાં આવે છે એના ઉપર ટેક્સ ઓછો લગાવીએ છીએ. આ એકદમ સાચી વાત છે, પરંતુ ભારતને આ કરવાનું કારણ શું છે? મિત્રો, ટેરિફ એટલે ટેક્સ. હવે જે અમેરિકામાંથી આપણા દેશમાં જે માલ આવે છે એના ઉપર ભારત ટેક્સ લગાવે છે, એનું કારણ છે કે એ પોતાના સ્વદેશી ઉદ્યોગોનો માલ બજારમાં વેચાય એના માટે વિદેશી માલ, ચીનનો માલ હોય કે અમેરિકાનો માલ હોય, એના ઉપર ટેક્સ વધારે લગાવવામાં આવે છે અને એ માલ મોંઘો થઈ જાય છે.
અને ઓછો વેચાય છે અને આપણી ઘરેલું વસ્તુ વધારે વેચાય છે અને એનાથી આપણા ઉદ્યોગો ફાલે ફૂલે છે. હવે ટ્રમ્પ સાહેબનું કહેવાનું એવું છે કે અમે ભારતમાંથી ખૂબ આયાત કરીએ છીએ અને એના ઉપર ઓછો ટેક્સ લગાવે છે અને ભારત અમને છેતરે છે અને અમારી વસ્તુ ઓછી ખરીદે છે અને ટેક્સ વધારે લગાવે છે. આ કેટલું સાચું છે? આ સાચું છે મિત્રો. આપણે જે નિકાસ કરીએ છીએ બીજા દેશોમાં, એમાંથી આપણી નિકાસના સત્તર ટકા નિકાસ આપણે અમેરિકામાં કરીએ છીએ. અમેરિકા આપણી કાચી વસ્તુઓ અને કાચો માલ, દવાઓ, ફાર્મા કંપનીઓને ખૂબ ખરીદે છે. આઈટીમાં પણ આપણો અમેરિકાથી ખૂબ આવક છે અને આ રીતે અમેરિકા સાથે આપણે નિકાસ માલ ખૂબ વેચીએ છીએ અમેરિકાને, પરંતુ અમેરિકાનો માલ આપણે આયાત ઓછો કરીએ છીએ. ઓમ જોઈએ તો ભારતની કુલ આયાત વધારે છે, નિકાસ ઓછી છે, પણ અમેરિકા સાથેના જે વેપારો છે એમાં ઉલટું છે. અહીંયા આપણી આયાત વધારે છે અને આપણે અહીંયાથી લાવીએ છીએ ઓછું. હવે ટ્રમ્પ સાહેબનું એટલું જ કહેવાનું છે કે ભારત અમારા માલ ઉપર વધારે ટેક્સ લગાવે છે અને અમારા માલની કિંમત વધારે મોંઘી બની જાય છે અને એ ભારતમાં ઓછી વેચાય છે. અમે તમારો માલ લઈએ છીએ, ઓછો ટેક્સ લગાવે છે, તમે અમારો માલ લ્યો, ઓછો ટેક્સ લગાવો અને અમે તમારો માલ વધારે લઈએ, તમે પણ અમારો માલ અમારી સાથે ક્રૂડ ઓઇલ, ડિફેન્સના સાધનો આ બધી ખરીદી કરો. પરંતુ આપણને અમેરિકાનો માલ મોંઘો પડે છે અને અમેરિકાનો માલ, યુએસનો માલ ખરીદવા માટે આપણે એને ડોલર આપવો પડે છે કરન્સીના રૂપમાં, અને બીજા દેશોથી એના લોકલ નાણાંથી પણ વેપાર થઈ શકે. દાખલો દાખલો તરીકે રશિયા, ઘણા સમયથી આપણે રશિયા પાસેથી સસ્તું ક્રૂડ ઓઇલ ખરીદીએ છીએ, આરબ દેશો પાસેથી પણ સસ્તું ખરીદીએ છીએ અને લોકલ કરન્સીમાં પણ વેપાર શક્ય છે. આ બધું અમેરિકા સહન કરી શકે એમ નથી. આ બધું નિષ્કર્ષ એમાં મોદી મોદી સાહેબની અને ટ્રમ્પ સાહેબની દોસ્તી ખરી, પણ દોસ્તી ખોખલી છે. એના માટે આપણે એક વીડિયો બનાવ્યો હતો કે કેમ ખોખલી છે.
Trump અને મોદીની દોસ્તી જોરદાર હતી અને આગલી ટર્મમાં ટ્રમ્પ ભારતમાં આવ્યા અને જોરદાર એમનું સ્વાગત થયું. પરંતુ જે આ ચૂંટણી, ચાલુ ચૂંટણી ટ્રમ્પની હતી અને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જોઈ બાઇડન ખસી ગયા અને હેરિસ ચૂંટણીમાં ઉમેદવાર બન્યા, એ ભારતીય મૂળના છે. અને ત્યાં ચૂંટણી પ્રચારમાં ડિબેટ પ્રથા હોય છે અને પહેલી ડિબેટ થઈ એમાં હેરિસનો, કમલા હેરિસનો હાથ ઊંચો હતો અને અમેરિકાના પેપરો અને મીડિયાએ હેરિસ જીતશે એવી આશા બંધાણી હતી. અને એ સમયગાળામાં મોદી સાહેબને અમેરિકા જવાનું થયું. ટ્રમ્પ અહીંયા ચૂંટણી લડતા હતા અને ટ્રમ્પે પણ એમના બયાનમાં કીધું હતું કે મારો દોસ્ત મોદી અમેરિકાની ધરતી ઉપર છે અને મારે એમને મળવું છે. મોદી સાહેબ ત્યાં રાતવાસો રોકાણા, ભારતીય મૂળના લોકો સાથે મિટિંગો કરી, જો બાઇડન સાથે મિટિંગો કરી, પરંતુ ટ્રમ્પને મળ્યા નહોતા. અને આ વાત માત્રનો વસવસો ટ્રમ્પને રહી ગયો છે. અને ચૂંટણી પ્રચાર દરમિયાન પણ સતત એના પ્રચારમાં ટ્રમ્પે ભારત આપણા ઉપર વધારે ટેક્સ લગાવે છે એ સતત વાત કરી છે મિત્રો. અને આજે મોદી સાહેબ અમેરિકા ગયા અને સારા પરિણામ નિષ્કર્ષ નીકળશે, પરંતુ એ આશા ઠગારી નીવડી છે. હવે મોદી સાહેબ ઓના ઉપર શું રિએક્શન આપે છે, શું આગળના પગલાં લે છે, એના ઉપર આ બજારનો બધો આધારેલો છે. પરંતુ બજાર હજુ પણ વધુ ઘટી શકે છે. એલર્ટ રહેવું જોઈએ. બજારમાં એકવીસ હજાર કે બાવીસ હજાર આ બધું કેવું વહેલું છે, પરંતુ બજારને નવો બુસ્ટર ડોઝ નહીં મળે તો આ અમેરિકા સાથેના સંબંધો આપણે બગાડી શકીએ એમ નથી. અને અમેરિકા સાથેના સંબંધો ગાઢ બનાવવામાં આપણા વેપારને, આપણા ઉદ્યોગોને સહન કરવાનો વારો પણ આવી શકે. આ બધું આ બધી વાતો સમજ્યા જેવી છે. આ ટેરિફ વોરના નામથી આ બધું ચાલી રહ્યું છે. એક બાજુ ટ્રમ્પ સાહેબનું કહેવું કે ભાઈ અમે ટેક્સ લગાવો એટલો જ તમે તમે ટેક્સ લગાવો, પરંતુ એવું કરવા જતાં આપણા ઉદ્યોગોને સહન કરવાનો વારો આવે અથવા તો આપણી ઇકોનોમીને સહન કરવાનો વારો આવે. આપણે આ બધી વાતો સમજવી પડે કે ભાઈ ઓમાં શું તારણ નીકળે છે. નવા સમાચારો સાથે બીજો વીડિયો બનાવીશું. Thank you.